નમસ્કાર મિત્રો, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસને સેવા પખવાડિયા તરીકે ઉજવવા માટે સત્તરમી સપ્ટેમ્બરથી બીજા ઓક્ટોબર સુધી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસથી મહાત્મા ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મ જયંતિ સુધી અને પચીસમી સપ્ટેમ્બરના દિવસે પંડિત દીનદયાળજીને પણ જન્મ જયંતિ છે, એને આવરી લઈને સેવાકીય પ્રવૃત્તિઓ કરવાનું નક્કી થયું છે. સુરત શહેર અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીએ એને દિવાળી સુધી લંબાવવાનો શરૂ નક્કી કર્યું છે અને એના કાર્યક્રમ પહેલાંથી જ ચાલુ કર્યા છે. એમાં પૈકી આજે સંપ્રતિ ફાઉન્ડેશન દ્વારા લગભગ પંચોતેર દિવ્યાંગ ભાઈ બહેનોને એક સાયકલ આપવા માટેનો પ્રયત્ન થયો છે. કેપી ગ્રુપ દ્વારા પણ એમાં મદદ કરવામાં આવી છે. અહીંયા લગભગ એક હજારથી વધુ લોકોના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા છે. એના રિપોર્ટ પછી એમને જે દવા આપવાની હશે એ દવા પણ અહીંયાથી ફ્રી આપવામાં આવશે. આ ચેકિંગ દરમિયાન ચેકઅપમાં જે કંઈ સારવાર કરવાની જરૂર પડશે એમાં પણ એમાં મદદ કરવામાં આવશે. તો આ રીતે રક્તદાતાઓએ પણ લગભગ પાંચસોથી વધુ યુનિટ એ આજે થઈ જવાની શક્યતાઓ છે અને એ રીતે જે રીતે બધા જ યુવાનો અહીં આવ્યા છે અને એમાં બહેનો પણ રક્તદાનમાં ભાગ લઈ રહ્યા છે, એ ખરેખર એમની માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પ્રતિ જે ભાવના છે એ એમાંથી વ્યક્ત થતી હોય છે. હું સૌ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ ભાઈ શ્રી નીરવભાઈ, અમારા સાથી સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ અને બીજા બધા જ એમની સાથે જોડાયેલા તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે સેવાકીય પ્રવૃત્તિમાં નવી પગદંડી કરી પગદંડી ચિતરીને એમણે બ્લડ કેમ્પ, ચેકઅપ કેમ્પ, આજે સાયકલો આપવા માટે દિવ્યાંગોને પંચોતેર, આ રીતે જે બધા જ કાર્યક્રમો આજે જોડ્યા છે એના કારણે સામાન્ય જનની જે મુશ્કેલીઓ દૂર થશે, એને એમાં રાહત થશે. અને માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ એક એવું વ્યક્તિત્વ છે કે જે જન્મદિવસને પણ નિમિત્ત બનાવીને સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા જ એ જન્મદિવસની ઉજવણી કરતા હોય છે. તો આપના સૌના માધ્યમથી હું ફરીથી ટ્રસ્ટને, ટ્રસ્ટમાં ભાગીદાર લોકોને, બ્લડ કેમ્પ કરનાર અને જેમણે જેમણે અહીં સાથ સહકાર આપ્યો છે તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ધન્યવાદ.